તો હેલો દોસ્તો, કેમ છો? તો મિત્રો આજે આપણે બનાવવાના છે એકદમ તડકતી ફડકતી મેગી, એટલે દેશી તડકા. મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે અહીંયા લીધી છે ડુંગળી, તેના પછી જોઈ રહ્યા છો મેગી એકદમ મિત્રો એકદમ તીખી બનાવવાની છે, દેશી કેવી રીતે બનાવવાની તે જોવા માટે વિડીયોને પૂરો જોતા રહેજો મિત્રો, બહુ મજા આવશે. અને કેવી બને છે મેગી એ પણ તમે જોતા રહેજો. અને આવી દેશી મેગી તમે ઘરે કઈ રીતે બનાવી શકો છો તે તમને ફૂલ વિડીયોમાં બતાવી દઈશું. અહીંયા આપણે આવી ગયા તપેલું મૂકી દીધું છે, લીલા મરચાં, ડુંગળી બધું તૈયાર કરી દીધું છે. તેલ નાખી દઈએ થોડુંક, એના પછી ગરમ મસાલો અને થોડુંક અને ગરમ કરી લઈએ. તો વીડિયો જો તમે નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નહીં કરી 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 તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા અન્ય વીડિયો જોવા માટે. ચલો ડુંગળી એડ કરી દીધી, તેમાં ડુંગળી મરચાં એડ કરી દીધા છે. એકદમ દેશી દેશી તડકા મેગી બનાવવાની છે, એકદમ તીખી મિત્રો, ગામડાની મેગી એકદમ મિત્રો દેશી સ્ટાઇલમાં બનાવી છે છીએ આપણે આજે જોઈ રહ્યા છો તમે. તો એના પછી આપણે અંદર મેગી નાખી દઈએ, ગરમ થઈ ગયું છે, જોઈ શકો ડુંગળી અને મરચાં પૂરેપૂરા તળાઈ ગયા છે મિત્રો એકદમ. અને થોડુંક અને મેગી બધી એડ કરી દીધી, થોડું પાણી નાખી દઈએ. તેના પછી જોઈ રહ્યા છો આપણી મેગી મિત્રો ગરમ થઈ રહી છે અને જોઈ રહ્યા છો કેવી મિત્રો ટેસ્ટી લાગી રહી છે, એકદમ તીખી મિત્રો. તો તમે પણ આવું તીખું ખાવાનું પસંદ કરતા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, કારણ કે આવા જ અન્ય વીડિયો જોવા માટે ચેનલમાં આવતા રહેશે. જોઈ રહ્યા છો મિત્રો કેવી મસ્ત દેખાઈ રહી છે આપણી મેગી. અને મસાલો ઉપર નાખી દઈએ ચલો. અને આપણી મેગી અહીંયા તૈયાર થઈ ગઈ છે, ખાલી પાંચ જ મિનિટ લાગે છે મિત્રો મેગીને બનતા. જોઈ રહ્યા છો કેવી તૈયાર થઈ છે, એકદમ મિત્રો ટેસ્ટી અને તીખી મિત્રો, દમદાર. જોઈ રહ્યા છો બહુ મજા થોડી લીધી, ચાખી દઈએ ચલો, એકદમ ટેસ્ટી બની છે મિત્રો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.